સૌ પ્રથમ અહીં ઉપસ્થિત મારા વડીલો, ગુરુજનો તેમજ સ્નેહી મિત્રો ને શ્રી ઇન્ટરનેશનલમાં ધોરણ 5માં અભ્યાસ કરતી જોટાળા નિત્ય તરફથી હેતની ચાંચડીમાં જંબોળી મીઠા મધુર વંદન. આજના આ શુભ પ્રસંગે મને બોલવાનો મોકો મળ્યો તે બદલ ખૂબ ખૂબ આભાર. આજે હું તમને સ્ત્રી ભ્રૂણ હત્યા વિશે 5 વાક્ય કહીશ, તે તમે ધ્યાનથી સાંભળો તેવી મારી આશા. આજે હું તમને એક અજન્મેલી દીકરીની વેદના કહીશ. એક અજન્મેલી દીકરી પોતાની માતાને પત્ર લખે છે, જેને સાંભળીને પગથી માથા સુધી કાપી ઉઠું છું. હે માં, તું મને યાદ તો કરતી હશ ને? હે માં, તે મને જ્યારથી ત્યજી ત્યારથી તે જ મને પળે પળે યાદ કરી હશે કે તે મને દુનિયામાં આવતા પહેલા જ દૂર કરી દીધી. જે એક જન્મ મને મળવાનો હતો એ 84 લાખ અવતાર ભટક્યા પછી એક જ પળમાં છીનવી લીધો. માં, મારે પણ આ સરસ દુનિયા જોવી હતી, માણવી હતી. શું ભાઈ જ બધું છે? શું દીકરી તુલસીનો ક્યારો નથી? દીકરી વગરનું ઘર આત્મા વગરના શરીર સમાન છે. હે પ્યારી પ્યારી કોમળમાં, તું આવું કઈ રીતે કરી શકે? એક વખત મને તારા કુંખેથી બહાર આવીને 14 તારાથી ભરી આકાશના છતરા નીચે જીવવાનો મોકો તો આપ. મને ભગવાનની મંગલમ સૃષ્ટિનો વિકાસ તો જોવા દે. ભગવાનની મંગલમ સૃષ્ટિનો વિકાસ તો જોવા દે મને. હું પુત્રી છું, તારી લાડકી છું, રાજકુમારી છું, મને તારા ઘરમાં તો આવવા દે. મારા હાથોમાં પણ મહેંદી લાગશે, શરણાઈ વાગશે અને હું તારા જ આંગણાનું પંખી બનીને ઉડી જઈશ. તું મને અત્યારથી જ ના ઉડાડ, હું તારો પ્રેમ ઈચ્છું છું માં. આવું લાડકવાયું પાત્ર એટલે જ દીકરી. દીકરી એ લક્ષ્મીનું સ્વરૂપ છે. દીકરી એ જગતની દ્રષ્ટિ છે. સામે લાખો સૂર્યની રોશનીનું પણ તેજપણું ઘટી જાય છે. માતા એટલે વાત્સલ્યનું ઝરણું, પત્ની એટલે પ્રેમનું ઝરણું, પરંતુ દીકરી એટલે વહાલનો દરિયો. આજે આ વિનંતી ભારત માતા જ કરે છે. જય હિન્દ, જય ભારત, અસ્તુ.